મને બે ત્રણ ગર્લ્સના મેસેજ આવ્યા હતા કે જર્મનીમાં સેફટી નથી, સેફટીના રિલેટેડ. ના ના, બહુ સેફટી છે અહીંયા. ખાલી આપણે આપણું ધ્યાન રાખવાનું હોય. બધાને ખબર જ છે કયા કન્ટ્રીના કેવા છે. રહી વાત જોબની ને એવી, તો આપણે જોબ કરતા હોય ને તો ક્યારેક લેટ થાય. હું ખુદ ક્યારેક મારે રાતે એક એક દોઢ દોઢ વાગી જતો અને ટ્રેન લેટ થાય ને એવું બધું થાય ને તો ઘરે ક્યારેક બબ્બે વાગે પહોંચતી. એટલે ટેન્શન નહીં લેવાનું, થોડુંક મજબૂત રહેવાનું. પ્લસ આ લોકો આ જર્મન હોય ને એ લોકો તો રાતે કૂતરા ચરાવતા હોય. કોમેન્ટ નહીં કરતા કૂતરા ન ચરે, અહીંયા કૂતરા ચરે છે. હું અહીંયા 2 વર્ષથી રહું છું જર્મનીમાં, મારે ક્યારેય એવો પ્રોબ્લેમ નથી આવ્યો અને મારા કોઈ ફ્રેન્ડ લોકોને, છોકરીઓમાં કોઈને પ્રોબ્લેમ નથી આવ્યો. પણ આપણી સેફટી થોડીક આપણે રાખવાની અને ઓલો સ્પ્રે લેવાની તો જરૂર જ નથી. જેટલું મતલબ આપણે જેટલું મગજમાં વિચારીને એવું થાય, એટલે એવા ખોટા વેમમાં નહીં રહેવાનું. સ્પ્રે લેવો હોય તો લઈ શકો, હું કાંઈ એમ નથી કહેતી કે નો જ લેવાય, પણ હવે એ સ્પ્રે કાઢશો ને ત્યાં ઓલો લઈને વયો જાય છોડો. એ સ્પ્રે જોઈ જાય ને તો એને નહીં કરવું હોય ને એ કરશે, નહીં કરતા છે ને લેવાય જ નહીં. હું તો મારા પોઈન્ટ ઉપરથી જરૂર જ નથી. અને સ્પ્રે તો લઈ જાય, અરે તમને લઈ જાય, કોઈ નહીં લેતું. અને એવું બેગમાં જો તમને સ્પ્રે ભૂલાઈ ગયો ને તે દી છું ને તો દુઃખ રહી જાય કે મેં સ્પ્રે ઘરે હતો ને લાવી નહીં. એવું વિચારવાનું જ નહીં. હા, એક વિચારવા જેવી વસ્તુ છે કે અહીંયા છે ને ચોરી થાય ક્યારેક ક્યારેક, ટ્રેનમાં વધારે એવું રહે. ફોન આ ખીચામાં વધારે નહીં રાખવાનો. મારી આદત હતી આ અહીંયા રાખવાની, પણ હવે હાથમાં રાખું કે બેગમાં રાખું. બહુ ભીડ હોય ને તો ફોનનું ખાલી ધ્યાન રાખવાનું અને આપણું જે બેગ હોય ને એ, બાકી સેફ જ છે.